જનતા બધું જોવે છે અને જાણે છે. વિરોધી પાર્ટીનું અહીં કશી કામગીરી નથી. અહીંયા નથી કોઈ સેવાકીય કાર્ય કરેલું, નથી કોઈ સામાજિક કાર્ય કરેલું, નથી કોઈ રાજકીય કાર્ય કરેલું. અને એમને આ ચૂંટણી લડવી હોય અને જીતવી હોય તો ભ્રમિત વાતો કરવી પડે, લોકોને ગુમરાહ કરવા પડે, સાચા ખોટા કાવતરા, સાચા ખોટા ષડયંત્રો કરી અને લોકોને ભ્રમિત કરવા પડે. એના ભાગરૂપે વિરોધી પાર્ટી આમ આદમી પાર્ટી પોતે પોતે છટકા ગોઠવી અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ભ્રમિત કરે છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એમની વિરુદ્ધમાં પાયા વિહોણા, તથ્ય વિહોણા, એવિડન્સ વગરના આક્ષેપો કરવા, લોકોને ભ્રમિત કરવા સિવાય કશું કરતા નથી. કેમ કે અહીં કશું એમની કામગીરી છે નહીં, લોકો એમની સાથે ન રહે એ સ્વાભાવિક વસ્તુ છે. તો આ ચૂંટણી આવી ભ્રામક વાતોથી જીતી શકાય એવું મને નથી લાગતું. પછાતપણામાંથી વિસ્તારને બહાર કાઢવો છે, કચરાયેલા વિસ્તારને ઉપર લઈ આવવો છે, વિકાસની નવી દિશા આપવી છે, અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું છે. અમારો ખેડૂત એમને કે હેરાનગતિ ન થાય, કનડગત ન થાય. જો ખેતી સદ્ધર હશે, ખેડૂત સદ્ધર હશે તો જ દેશનો વિકાસ થશે.
સિત્યાસી વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. આજે સવારે સાત વાગ્યાથી મતદાન થઈ રહ્યું છે. અમે જે જે ગામોમાં ગયા છીએ એ ગામોમાં ખૂબ જ ઉત્સાહથી લોકો મતદાન કરી રહ્યા છે. એક તો આજ વખતે ખેતીની સિઝન છે, વરસાદ પહેલો પડી ચૂક્યો છે અને લોકો વાવણી કરવા જતા પહેલા મતદાન કરવું એવું કહી રહ્યા છે. અત્યારે આપણે જે જગ્યાએ પહોંચ્યા છીએ એ ગામ છે ભેસાણ અને અહીંયા એક વખત એકસો આઠ ગણાતા ભૂપત ભાયાણીએ કોંગ્રેસના હર્ષદ રીબડિયાને હરાવ્યા હતા. જો કે હર્ષદ રીબડિયા અત્યારે બીજેપીમાં હતા. હવે અત્યારે ભૂપત ભાયાણી આપણી સાથે છે. આપણે એની સાથે જ વાત કરીએ કે જે જગ્યાએ એ જીતા હતા એ જગ્યાનો આ વખતનો માહોલ કેવો?
બિલકુલ, આજે મતદાનનો દિવસ છે અને બે દિવસ પહેલાં કુદરતે પણ અમી છાટણા કરી અને અમારા ઉમેદવાર યુવા, નીડર, બાહોશ અને ઉત્સાહી ઉમેદવાર ભાઈ શ્રી કિરીટને કુદરતે પણ અમી છાટણા કરી અને આશીર્વાદ વરસાવ્યા હતા. એના ભાગરૂપે આજે અમારા ખેડૂતો વાવણી કરી રહ્યા છે. સવારમાં વહેલાસર ઉઠી અને દરેક ખેડૂતો પોતે પહેલાં મતદાન કર્યું છે, પછી વાવણી કરવા ગયા છે. અત્યારે લંચ બ્રેક છે, તો લંચ બ્રેકમાં પણ ખેડૂતો મતદાન કરવા આવવાના છે. અને વિસાવદરની અસ્મિતા માટે, વિસાવદરના ગામડાઓના વિકાસ માટે અને અમારી જનતાના હિત માટે, અમારા ખેડૂતોના હિત માટે, અમારા શ્રમિકોના હિત માટે, અમારા વેપારીઓના હિત માટે જનતા ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ઉત્સાહભેર મતદાન કરી રહી છે. વિસાવદર વિધાનસભાની જનતા, તમામ જ્ઞાતિ, તમામ સમાજ, તમામ ધર્મના લોકો રાષ્ટ્રના હિતમાં મતદાન કરી રહ્યા છે, સક્ષમ નેતૃત્વના હિતમાં મતદાન કરી રહ્યા છે. અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ ખૂબ જ જંગી લીડથી આ ચૂંટણી જીતવા જઈ રહ્યા છે.
અચ્છા, બે ત્રણ દિવસથી ફિલ્મી ડ્રામા જેવો હાલ વિસાવદરમાં જોવા મળ્યો. ક્યાંક પૈસાની લેતી દેતી તો ક્યાંક દારૂની રેડ. તમને શું લાગે છે, આ જે ફિલ્મી ડ્રામા યોજાયા એની અસર કઈ પાર્ટીને વધુ ફાયદાકારક ને કઈ પાર્ટીને નુકસાનકારક?
જનતા બધું જોવે છે અને જાણે છે. વિરોધી પાર્ટીનું અહીં કશી કામગીરી નથી. અહીંયા નથી કોઈ સેવાકીય કાર્ય કરેલું, નથી કોઈ સામાજિક કાર્ય કરેલું, નથી કોઈ રાજકીય કાર્ય કરેલું. અને એમને આ ચૂંટણી લડવી હોય અને જીતવી હોય તો ભ્રમિત વાતો કરવી પડે, લોકોને ગુમરાહ કરવા પડે, સાચા ખોટા કાવતરા, સાચા ખોટા ષડયંત્રો કરી અને લોકોને ભ્રમિત કરવા પડે. એના ભાગરૂપે વિરોધી પાર્ટી આમ આદમી પાર્ટી પોતે પોતે છટકા ગોઠવી અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ભ્રમિત કરે છે. પણ વિસાવદરની જનતા સાણી જનતા છે, અમારા ભેસાણની જનતા પણ સાણી જનતા છે, એમને સારી રીતે ઓળખે છે. અમારા યુવાનો હવે આ બે મહિનાથી એકની વાત નકારાત્મક વાત સાંભળે છે, તો કોઈ વિકાસની વાત કરતા નથી. એમની પાસે વિસાવદરનો વિકાસ કેવી રીતે થઈ શકે, વિસાવદરના ખેડૂતોનું હિત કેવી રીતે થઈ શકે, એવો એમનો એજન્ડા નથી, એવી એમની પ્રાથમિકતા નથી. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એમની વિરુદ્ધમાં પાયા વિહોણા, તથ્ય વિહોણા, એવિડન્સ વગરના આક્ષેપો કરવા, લોકોને ભ્રમિત કરવા સિવાય કશું કરતા નથી. કેમ કે અહીં કશું એમની કામગીરી છે નહીં, લોકો એમની સાથે ન રહે એ સ્વાભાવિક વસ્તુ છે. તો આ ચૂંટણી આવી ભ્રામક વાતોથી જીતી શકાય એવું મને નથી લાગતું. અમારી જનતા ખૂબ જ સમજદાર અને શાંત જનતા છે. ક્યારેય રાષ્ટ્રના હિતમાં જે મુદ્દો હોય, ખેડૂતોના હિતમાં જે મુદ્દો હોય, જનતાના હિતમાં જે મુદ્દો હોય, એ મુદ્દાને જ પકડે છે. અને અમે લોકોની વચ્ચે છાતી કાઢીને જઈએ છીએ. અમારી સરકારે એવા કામો કર્યા છે, અમારા આગેવાનો એવા કામો કર્યા છે, તો લોકો અમને આવકારે છે, અમારા ઉમેદવારને આવકારે છે. અને અમારો ઉમેદવાર પણ નીડર, બાહોશ અને ઉત્સાહી અને કર્મઠ યુવાન છે. એવા સારા યુવાનને ભારતીય જનતા પાર્ટી આજે ચૂંટણી લડાવતી હોય તો એને મોટો કરવો એ અમારી ફરજ હોય છે. અમારી જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને આ ચૂંટણી અમે જીતવા જઈ રહ્યા છીએ.
ભૂપતભાઈ, તમે કીધું ચૂંટણી જીતવા જઈ રહ્યા છીએ, પણ દર વખતે આપણે જોઈએ છીએ કે વિસાવદરના બે પાર્ટ હોય છે, એક ભેસાણનો ઇલાકો અને એક વિસાવદરનો પ્રોપર ઇલાકો. દર વખતે વિસાવદરની ચૂંટણીમાં જે કોઈ જીતે છે એનો મુખ્ય પાયો છે ભેસાણ બાજુનો વિસ્તાર. તમે ખુદ ભેસાણ બાજુના છો, આ બાજુ કોંગ્રેસ અથવા આપ જીતે છે, ભેસાણ બાજુનો જે ઇલાકો છે એ ક્યારેય ભાજપ તરફી નથી હોતો, એનું કારણ શું અને આ વખતે તમને શું લાગે છે?
બિલકુલ આપની વાત સાથે બેન હું સહમત નથી. ઓગણીસો પંચાણુંથી બે હજાર બાર સુધી અમારો વિસ્તાર ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે. માન્ય મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ અને ત્યાર પછી બે હજાર બેથી બે હજાર બાર સુધી અમારા પૂર્વ ધારાસભ્ય વડીલ મુરબ્બી શ્રી કનુભાઈ ભાલાળા સાહેબ, એ વીસ વર્ષનો જે પીરિયડ ગયો એ ખૂબ જ સારો પીરિયડ હતો, એક સુવર્ણ પીરિયડ હતો અમારા વિસ્તાર માટે. અને ત્યારે જે વિકાસના કામો થયા, જે ખેડૂતલક્ષી યોજનાઓ બની, પીવાના પાણી મળ્યા, સૌની યોજનાનું સિંચાઈ માટે પાણી મળ્યું. આજે ગુજરાતનો અને સૌરાષ્ટ્રનો ખેડૂત દિવસે પાણી વાળે છે. અમૃતમ યોજના અને આયુષ્માન ભારતની યોજનાથી દરેક દર્દીને સરકાર સાજા કરી રહી અને ટેકાના ભાવથી સરકાર મગફળી, તુવેર, ચણા અને રાયડો જેવી જણસીની પણ ખરીદી કરી રહી છે. ખેડૂતના હિતમાં કામ કરવા માટે સરકાર પ્રતિબદ્ધ છે અને વિરોધી પાર્ટી પાસે કોઈ મુદ્દા નથી. દિલ્હીમાં પણ એમને ઝાકારો મળ્યો છે. ખુદ અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા પોતાની સીટ પણ બચાવી શક્યા નથી.
આપણે નજીકના જ ભૂતકાળમાં જોયું કે ગુજરાતભરમાં સમગ્ર નગરપાલિકાઓમાં આજે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતો હોય તો ભેસાણ વિસાવદર એમાં કે પાછળ નહીં રહીએ. જે તે સમયે જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓને આધારે વિપક્ષના ધારાસભ્યો અહીંથી ચૂંટાણા છે, પરંતુ હાલ સત્તાની સાથે રહેવું, વિસ્તારના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું અને ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે, અમારા રોડ રસ્તા ખૂબ જ તાત્કાલિક અસરથી પાકા થાય એવો અમારો પ્રાથમિક એજન્ડા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી વિસાવદર મુકામે પધાર્યા હતા ત્યારે એમણે પણ સો કરોડ જેવા કામો મંજૂર કરી આપ્યા છે. આવનારા દિવસોમાં અહીં ઉમેદવારનું નામાંકન ભરવા માટે પણ જો મુખ્યમંત્રી શ્રી પોતે હાજર રહ્યા હોય, પ્રદેશ અધ્યક્ષ હાજર રહ્યા હોય, કેબિનેટ મિનિસ્ટરો આજે વિસ્તારના પ્રવાસે હોય, તો તમામ મુદ્દાનું નિરાકરણ માત્ર છ મહિનામાં મળવાનું છે અમારા વિસ્તાર માટે. અને આવો બાહોશ, નીડર અને ઉત્સાહી યુવાન ધારાસભ્ય બને તો અમારા વિસ્તારમાં કશું ખૂટવાનું નથી એવો જનતાને પણ ભરોસો છે. અને અમારા ભારતીય જનતા પાર્ટીની બહુ મોટી કાર્યકર્તાઓની ફોજ, એ કાર્યકર્તાઓની ફોજને પણ ભરોસો છે. તો આ ચૂંટણી અમે આવા કામો સબબ જીતવા જઈ રહ્યા છીએ. લોકોની વચ્ચે છાતી કાઢીને જઈએ છીએ અને અમે જે કામો કર્યા છે એના મત માગીએ છીએ અને અમારા અમારી પાસે લોકો માટે જે એજન્ડા છે એ એજન્ડાના મત માગીએ છીએ. ભ્રામક વાત કરવી, ષડયંત્રો કરવા, સ્ટન્ટ કરવા એ વિરોધી પાર્ટીનું એક ચાલ ચલગત છે અને એ ચાલ ચલગતને હવે જનતા ઓળખી ગઈ છે.
અચ્છા, મારો છેલ્લો સવાલ છે, ક્યારેય મુખ્યમંત્રી કોઈ ઉમેદવાર હોય એનું મુખ્ય ફોર્મ દાખલ કરવા માટે, નામાંકન દાખલ કરવા માટે અત્યાર સુધી ગુજરાતની ચૂંટણીમાં નથી આવ્યા, પેટા ચૂંટણીમાં કિરીટ પટેલ માટે આવ્યા, આ પાછળનું કારણ શું હોઈ શકે?
એકમાત્ર કારણ છે કે વિસાવદરની જનતા પ્રત્યે સરકારને પ્રેમ છે. ગુજરાતની જનતા નરેન્દ્ર મોદી સાહેબને પ્રેમ કરે છે, ભારતીય જનતા પાર્ટીને પ્રેમ કરે છે. તો વિસાવદર તાલુકો કે જે કચડાયેલો તાલુકો છે, પછાત તાલુકો છે, અમારો વિસ્તાર, મારી વિધાનસભા, એ એને પછાતપણામાંથી બહાર લાવવું એવું મુખ્યમંત્રીશ્રીની નેમ છે, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વની નેમ છે. તો પછાતપણામાંથી વિસ્તારને બહાર કાઢવો છે, કચરાયેલા વિસ્તારને ઉપર લઈ આવવો છે, વિકાસની નવી દિશા આપવી છે, અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું છે, અમારો ખેડૂત એમને કે હેરાનગતિ ન થાય, કનડગત ન થાય. જો ખેતી સદ્ધર હશે, ખેડૂત સદ્ધર હશે તો જ દેશનો વિકાસ થશે. ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે મુખ્યમંત્રી શ્રી પણ અહીંયા આવ્યા અને વિસાવદરની જનતાને એક સંદેશ આપ્યો કે હું તમારી સાથે છું, અમારો ઉમેદવાર છે, તમારો યુવાન, એને જીતાડો. વિસ્તારના કાંઈ પણ પ્રશ્ન હશે તો એનું નિરાકરણ કરવાની એમની એક કટિબદ્ધતા છે. એ સંકેત આપવા માટે મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા હતા.
તો આ હતા આપણી સાથે ભૂપતભાઈ ભાયાણી, જે કહી રહ્યા છે કે મુખ્યમંત્રી આવ્યા હતા કારણ કે એ કહેવા માંગતા હતા કે વિસાવદર એક પછાત એરિયા છે, પણ એક વખત એને ફરી વિકાસની પ્રગતિ ઉપર લઈ આવો છે અને એટલા માટે મુખ્યમંત્રી ખુદ કિરીટ પટેલના નામાંકન દાખલ કરવા માટે આવ્યા હતા. હવે જ્યારે ભાજપની જીત થશે ત્યારે વિસાવદર છે એની અંદર વિકાસ થશે અને લોકોની જે સમસ્યાઓ છે એનો અંત આવશે. આશા રાખીએ કે ઉમેદવાર જીતે અને એમની આ લોકોની આ જીત થાય, કારણ કે આ છે એ કોઈ ઉમેદવારની જીત નથી હોતી, આ જનતાની જીત હોય છે. જનતાની જનતાનો જે અવાજ છે એને વાચા આપવાની વાત છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.